તો અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેપર કપ ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હદ વિસ્તારમાં પૂર્વ ઝોનમાં આવેલા વૈભવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા સ્વસ્તિક પેપર મશીનરીમાં પ્રતિબંધિત પેપર કપનું બે રોકટોક ઉત્પાદન, સંગ્રહ અને વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આવી પ્રવૃત્તિ સામે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ક્યારે પગલાં લેશે? આ એકમ દ્વારા ખુલ્લેઆમ કોઈપણ પ્રકારની સેફટી વગર પેપર કપનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સાતે ઝોન સોલિડ મેનેજમેન્ટ વિભાગના તમામ વોર્ડમાં જાહેર માર્ગો પર ગંદકી કરતા ધંધાકીય એકમો તેમજ પાનના ગલ્લા, ચાની કીટલી, પેપર કપ અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ, વેચાણ, સંગ્રહ અને ઉત્પાદન કરતા તથા ધંધાકીય એકમમાં કચરાપેટી નહીં રાખતા એકમો સામે પગલાં લેવામાં આવતા હોય છે. ત્યારે એમસી દ્વારા આવા ગેરકાયદેસર પેપર કપ બનાવતા એકમ પર ક્યારે પગલાં લેવામાં આવશે?